હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ધોરણ 9 પ્રકરણ 2, જેમાં સ્વાધ્યાય 2.2, સ્વાધ્યાય 2.1 કેમ નહીં? સ્વાધ્યાય 2.1 સાવ સિમ્પલ છે. એમાં ચલની ઘાતાંક તમારે દર્શાવવાની છે, સહગુણક દર્શાવવાનો છે, ચલ છે, એક પદી છે, દ્વિપદી છે, ત્રિપદી છે, એક ઘાતી, દ્વિઘાતી, ત્રિઘાતી, બહુઘાતી, બહુપદી, એ જ માત્ર દર્શાવવાનું છે. એટલા માટે એનું કંઈ મેં ઉલ્લેખ કર્યો નથી. સીધું સ્વાધ્યાય 2.2 આપણે શરૂ કર્યું. 2.1માં હજી એકવાર ચલની આગળ જે પદ આપ્યું હોય એને સહગુણક કહેવાય. ચલની ઉપર જે ઘાત આપી હોય, એટલે કે આનો સહગુણક 4, આની ઘાતાંક 2 કદાચ, અને આમાં 3 પદ જોવા મળે છે એટલે ત્રિપદી કહેવાય. એ રીતનું સાવ સિમ્પલ છે. ખ્યાલ આવે છે? તો સીધું આપણે જોઈશું સ્વાધ્યાય 2.2 માં પ્રશ્ન 1, એક્સ ની કિંમતો માટે 5x minus 4x square plus 3 નું મૂલ્ય શોધો. આપણને એક પદાવલી આપી છે, એમાં x ની જગ્યાએ 0 મૂકવાનું એનું સાદુરૂપ, x ની જગ્યાએ -2 મૂકવાનું એનું સાદુરૂપ, x ની જગ્યાએ 2 મૂકીને સાદુરૂપ. એટલે કે x નું મૂલ્ય, એટલે કે p of x નું મૂલ્ય શોધવાનું છે. પહેલું આપણે આ લઈએ કે p of x બરાબર સમીકરણ આપ્યું છે 5x minus 4x નો વર્ગ પ્લસ 3, જેમાં x ની જગ્યાએ આપણે મૂકશું 0, x ની જગ્યાએ 0, 0 નો વર્ગ પ્લસ 3, 5 ગુણ્યા ગમે તે સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરો તો તમારો જવાબ આવે 0. સેમ ટુ સેમ 0 નો વર્ગ 0, 0 નો 4 સાથે ગુણાકાર કરો એટલે 0 પ્લસ 3. તો P of 0 is equal to તમારું મૂલ્ય મળ્યું 3. આ x બરાબર જ્યારે મેં 0 મૂક્યા ત્યારે મને P of x નું મૂલ્ય મળ્યું 3. એ જ રીતે P of x બરાબર સમીકરણ 5x minus 4x square plus 3, x ની જગ્યાએ આપણે મૂકશું -1 -1 4, -1 નો વર્ગ પ્લસ 3. હવે સાદુરૂપ 5 ગુણ્યા -1 કરીએ -5, કારણ કે પ્લસ માઇનસ માઇનસ, માઇનસ 1 નો વર્ગ પ્લસ 1 થઈ જાય, એનો 4 સાથે ગુણાકાર કરો એટલે 4 થાય ને માઇનસ આગળ હતા એમને 3. બે બે સંખ્યા લઈએ, માઇનસ માઇનસ પ્લસ, તો કે -9 પ્લસ 3, તો પી ઓફ એક્સ એટલે કે પી ઓફ -1 બરાબર મને મળ્યા -6, કારણ કે 9 માંથી 3 જાય તો 6 અને મોટી સંખ્યાની નિશાની. ક્લિયર? નેક્સ્ટ, હવે લેવાનું થશે આપણે પ્લસ 2, -1 લઈ લીધું. પી ઓફ એક્સ બરાબર 5x minus 4x square plus 3, x ની જગ્યાએ લેવાના છે 2, 5, 2, એક્સની જગ્યાએ 2 નો વર્ગ પ્લસ 3, 5 દુ તો કે 10, 4, 2 નો વર્ગ 4, ચોકે ચોકે 16 પ્લસ 3. પેલી બે સંખ્યા લીધી, 16 માંથી 10 જાય તો 6, મોટી સંખ્યાની નિશાની, 6 માંથી 3 જાય તો 3, મોટી સંખ્યાની નિશાની. પી ઓફ 2 મને મળ્યા -3. સાવ એટલે સાવ સિમ્પલ છે. આઠમા ધોરણમાં પણ તમે ભણી ચૂક્યા છો. એક્સ ની કિંમત આપી હોય, એક્સ હોય, વાય હોય, ઝેડ હોય, બધા ચલ કહેવાય. ચલના સ્થાને 0, 1, 2, -1, 3, 5 ગમે તે કિંમતો આપી હોય તે કિંમતો મૂકવાની. બહુપદીનું મૂલ્ય એટલે કે P of x, P of sorry P of -0, P of -1, P of 2 આ રીતે મળે. આ આખા સ્વાધ્યાય 2.2માં સેમ ટુ સેમ બધા જ દાખલામાં જ કરવાનું છે, બીજું કંઈ જ કરવાનું નથી. પછીનો પ્રશ્ન P of 0, P of 1 ને પી ઓફ 2 શોધો. પહેલું સમીકરણ પી ઓફ 0 વાળું લઈએ તો y ની જગ્યાએ આપણે મૂકીશું 0, તો કે 0 નો વર્ગ 0 1, બધું 0, વધ્યું કેટલું 1. P of 0 is equal to પહેલાનો જવાબ આવી ગયો 1, કારણ કે 0 ના સ્થાને 0 મૂકો, 0 નો વર્ગ 0, 0, 0 plus 0 plus 0 is equal sorry plus 1 એટલે 1. બીજું પી ઓફ 1 લઈએ તો કે y square minus y plus 1, y ની જગ્યાએ 1 મૂકીએ, 1 મૂક્યા, 1 નો વર્ગ 1 માઇનસ 1 પ્લસ 1, 1 માંથી 1 જાય તો 0, 0 પ્લસ 1 કરો તો તમારો જવાબ આવે 1. આ ઈઝી છે. હવે પી ઓફ 2, જગ્યાનો અભાવ સર્જાણો છે ભાઈઓ. પી ઓફ 2 સીધું લખી નાખું, y ની જગ્યાએ 2 નો વર્ગ, y ની જગ્યાએ 2, 2 નો વર્ગ 4 માઇનસ 2 પ્લસ 1, 4 માંથી 2 જાય તો 2, 2 પ્લસ 1 3, તો કે પી ઓફ 2 બરાબર મને મળી ગયા 3. પી ઓફ 0 મૂક્યા તો 1 મળ્યા, પી ઓફ 1 મૂક્યા તોય 1 મળ્યા, પી ઓફ 2 મૂક્યા તો કેટલા મળ્યા? 3. માત્ર y ની જગ્યાએ કિંમત મૂકી છે. ચાલો પછીનું સમીકરણ પી ઓફ 0, તો કે t ની જગ્યાએ 0 પ્લસ t ની જગ્યાએ 0, 0 2 plus 0 plus 0 plus 0, 2 નો 0 એટલે ગુણાકાર કરો તો 0 જ થાય. પી ઓફ 0 મળ્યા મને 2. ત્યારબાદ આપણે મૂકીશું પી ઓફ 1.
બે એમનમ, એક, ઝીરો ની જગ્યાએ હવે મૂકવાના આપણે એક, બે પ્લસ એક થઈ ગયા તમારા ત્રણ, બે એકુ બે, બે માંથી એક જાય તો કે એક વધે, ત્રણ ને એક તો કે ચાર થાય. પી ઓફ વન મળ્યા મને ચાર. Is that clear guys? કાંઈ છે નહીં. 0 1, હવે ટુ મૂકીને કરી નાખીએ. જગ્યા થોડીક ઓછી છે ભાઈ. બે પ્લસ એક્સ ના સ્થાને બે પ્લસ એક્સ ના સ્થાને બે પ્લસ એક્સ ના, સોરી, માઇનસ ના સ્થાને બે. સાદું રૂપ બે એમનમ, સોરી, સરવાળો જ કરતા જઈએ. બે ને બે ચાર, બે દુ ચાર, ચાર પ્લસ ચાર આઠ, આઠ માઇનસ બે છ. તો કે પી ઓફ ટુ મળી ગયા ભાઈઓ તથા બહેનો છ. પી ઓફ ઝીરો બે, પી ઓફ વન ચાર અને પી ઓફ ટુ સિક્સ. આગળ આવા ઘણા બધા સમીકરણો છે. માત્ર X Y Z A B C D E F G H I J K L M ની જગ્યાએ તમને જે મૂલ્ય આપ્યું છે મૂકવાના અને એનું મૂલ્ય શોધવાનું રહેશે. તો એમાં જ ત્રીજો દાખલો છે, પી ઓફ એક્સ બરાબર એક્સ ની ઘન. એમાં પણ અહીંયા સૂચના અહીંયા જ હતી, તો અહીંયા જ છે કે પ્રશ્ન બે ની P of zero, P of one ને પી ઓફ ટુ શોધો. આ તો સાવ સિમ્પલ છે. પેલું પી ઓફ ઝીરો, ઝીરો નો ઘન ઝીરો. બીજું પી ઓફ વન, વન નો ઘન એક. પી ઓફ ટુ, બે નો ઘન તો કે આઠ. તો પેલાનો ઝીરો, બીજાનો બે અને ત્રીજાનો આઠ. સાવ ઈઝી છે, કાંઈ અઘરું છે? એક્સ ની જગ્યાએ ઝીરો, એક ને બે મૂકીને સાદું રૂપ આપી દેવાનું. પછી પેલા P of zero, zero minus zero, zero plus one, અહીંયા વધ્યા માઇનસ વન, અહીંયા વધ્યા વન. એક ગુણ્યા એક કરો તો પી ઓફ ઝીરો બરાબર માઇનસ એક, કારણ કે plus minus minus. P of one મૂકો, one minus one, one plus one, આ થઈ ગયા ઝીરો. આ ગમે એટલા થાય, ગમે એ સંખ્યાનો ઝીરો આરે ગુણાકાર કરો, જવાબ આવે ઝીરો. પછી મૂકો P of two, two minus one, two plus one, one, three, ત્રણ એકુ ત્રણ. P of two is equal to ત્રણ. કાંઈ હતું આ પ્રશ્નમાં? કાંઈ હતું એમ કહું. P of zero, P of one ને પી ઓફ ટુ એક્સ ની જગ્યાએ મૂકો, વાય આપ્યું હોય તો વાય, ટી આપ્યું હોય તો ટી. પછીનો પ્રશ્ન નંબર 3, બહુપદીના શૂન્યો છે કે નહીં ચકાસવાના છે. પદાવલી આપી છે, એક્સ ની કિંમત આપી છે કે P of minus one by three મૂકો એક્સ ના સ્થાને, minus one upon three plus one, તો કે આ ગુણાકારના સંબંધમાં ત્રણ ત્રણ કેન્સલ, તો માઇનસ વન પ્લસ વન.
0. P of -3 બરાબર 0. તો છેલ્લે શું લખાશે? આપેલ બહુપદીના શૂન્યો મૂલ્યો છે, સોરી શૂન્ય મૂલ્યો નહીં, આપેલ બહુપદીના શૂન્ય છે. સેમ ટુ સેમ એક્સની જગ્યાએ હવે કેટલા મૂકવાના? તો કે 4ના છેદમાં 5, 4ના છેદમાં 5 માઇનસ પાઈ, 5 5 કેન્સલ, 4માંથી પાઈ, પાઈની કિંમત તમે મૂકો કે ન મૂકો કાંઈ ફરક પડશે નહીં. એટલે પી ઓફ 4ના છેદમાં 5 બરાબર તમારો જવાબ આવે 4 માઇનસ 5. તો નીચે શું લખાશે? આપેલ બહુપદીના શૂન્યો નથી. જો તમારો જવાબ સાદુરૂપ આપતા 0 આવે તો આપેલ બહુપદીના શૂન્ય છે. જો તમારો જવાબ 0 ન આવે તો શૂન્ય નથી. સેમ ટુ સેમ જો આમાં શૂન્ય આવ્યું તો આપેલ બહુપદીના શૂન્ય છે, પણ એમાં એ દર્શાવવાનું નહોતું, માત્ર આમાં જ દર્શાવવાનું હતું કે આપેલ જે બહુપદી છે એનું હું સાદુરૂપ આપું તો મને જવાબ આમાં 0 મળ્યો એટલે શૂન્ય લખ્યું, આમાં 0 મળ્યો ને એટલે શૂન્ય નથી લખ્યું. અને હા, જેને સ્ક્રીનશોટ જ્યારે પણ પાડવો હોય ત્યારે વિડીયોને સ્ટોપ કરજો અને સ્ક્રીનશોટ પાડી શકો છો. તો હવે આપણે જોઈશું પ્રશ્ન 3માં ત્રીજો દાખલો. તો એમાં ત્રીજો દાખલો, એમાં પણ આપણે બહુપદીના શૂન્ય છે કે નહીં શોધવાનું છે. પેલું સમીકરણ છે પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ 1, એક્સની જગ્યાએ 1 લેવાના અને માઇનસ 1 લેવાના. તો પેલા 1 લઈએ કે 1 નો વર્ગ માઇનસ 1, 1 માઇનસ 1 શૂન્ય, પી ઓફ 1 બરાબર શૂન્ય. આમાં જોઈએ માઇનસ 1 નો વર્ગ 1, ઈ પ્લસ 1 થાય, એકમાંથી એક જાય તો શૂન્ય. તો પી ઓફ માઇનસ 1 બરાબર પણ શૂન્ય અને પી ઓફ 1 બરાબર શૂન્ય. તો લખવાનું આપેલ બહુપદીના શૂન્યો બંનેમાં છે, બંને ચલમાં છે, આમાંય છે ને આમાં પણ છે. પછીનું માઇનસ 1 ને 2 સમીકરણ આ રહ્યું. P of minus 1 x sorry minus 1 plus 1 0, minus 1 minus 2, minus 1 plus 1 તો શૂન્ય. અહીંયા પછી ભલે ને તમારે ગમે એટલા આવે મારા ભાઈ, પી ઓફ માઇનસ 1 બરાબર શૂન્ય. અહીંયા ઝૂકી જોઈએ, P of 2, 2 plus 1 2 minus 2, 2 ને 1 3, 0, ગમે એ સંખ્યાનો 0 હારે ગુણાકાર કરો જવાબ આવે શૂન્ય. તો આમાં પણ આપેલ બહુપદીના શૂન્યો મળે છે અથવા આપેલ બહુપદીના શૂન્યો છે. ક્લિયર છે? Same to same. ઓ યે. પછી પી ઓફ ઝીરો એટલે કે ઝીરો નો વર્ગ, તો પી ઓફ ઝીરો બરાબર ઝીરો. કોપી પેસ્ટ, આપેલ બહુપદીના શૂન્યો છે. પતી ગયું. હવે અહીંયા તો સંખ્યા નથી આપી, એ ચલ આપ્યો છે. એક્સ ના સ્થાને માઇનસ એમ ના છેદમાં એલ આપ્યો છે, એલ એમનમ, એક્સ ની જગ્યાએ માઇનસ એમ ના છેદમાં એલ પ્લસ એમનમ. આ ગુણાકાર ભાગાકાર કેન્સલ, વધ્યો માઇનસ એમ પ્લસ એમ, એ પણ કેન્સલ. તો P of minus m upon L બરાબર શૂન્ય. તો આમાં પણ શું લખાશે? આપેલ બહુપદીના શૂન્યો છે. બહુપદીમાં શૂન્ય મળે. ક્લિયર? પછી P of minus one upon root three મૂકીને જોઈએ. Minus one upon root three આખાનો વર્ગ માઇનસ વન, તો કે વર્ગ છે ને, તો માઇનસ વનનો વર્ગ વન અને રૂટ ને વર્ગ કેન્સલ, એટલે ત્રણ વધ્યા, ત્રણ ત્રણ પણ કેન્સલ, એકમાંથી એક જાય તો ઝીરો. તો P of minus one upon root three બરાબર મળ્યા મને ઝીરો. આ ત્રણ કેમ આવ્યા? તો કે રૂટ થ્રી નો વર્ગ એટલે આ વર્ગમૂળ ને વર્ગ કેન્સલ થઈ જાય, એટલે તમારો જવાબ આવે ત્રણ. રેડી? આમાં શૂન્ય છે, આમાં ચકાસી લઈએ બ્રધર. રૂટ થ્રી ત્રણ, two root three whole square minus one, ત્રણ બેનો વર્ગ ચાર, વર્ગ ને રૂટ કેન્સલ, માઇનસ વન ત્રણ ત્રણ કેન્સલ, ચારમાંથી એક જાય તો ત્રણ. આમાં તો શૂન્ય નો મળ્યા, આમાં જવાબ આવ્યો ત્રણ. તો આપેલ બહુપદીના સોરી શૂન્ય મળે. ક્યારે મળે? જ્યારે minus one upon root three x ની કિંમત હોય તો, અને એની જગ્યાએ one upon sorry two upon root three ની કિંમત આપી હોય તો આપેલ બહુપદીના શૂન્યો મળશે નહીં. ક્લિયર છો? કાંઈ છે નહીં, બધા જ સેમ ટુ સેમ દાખલા છે.
અને હા, જેને ખબર ન પડે, જે દાખલામાં ખબર ન પડે એ કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. અને જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના નવા જે ધોરણના નવમું ધોરણ હોય, 10મું હોય, આઠમું હોય, સાતમું હોય, છઠ્ઠું હોય, એના તમામ પ્રકારના અપડેટ કે નવા વિડીયો જે આવવાના હશે તે તમારી, જો તમે સબસ્ક્રાઈબ કરવું હશે તો તમારી યુટ્યુબ ચેનલમાં, સોરી, તમારા યુટ્યુબ એકાઉન્ટમાં સીધે સીધું જ બતાવશે, તમારે ક્યાંય શોધવા જવું પડશે નહીં. તો જલ્દીથી અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આ પ્રશ્નમાં 8 દાખલા છે, 7 દાખલા જોઈએ. આઠમો દાખલો સાવ સરળ છે, જેને ન આવડે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, એનો ફોટો અથવા વિડીયો બનાવીને મોકલી દઈશ. તો હવે જોઈશું આના પછીનો પ્રશ્ન નંબર આ 3 હતો I think, તો પ્રશ્ન નંબર 4. અને હા, જેને સ્ક્રીનશોટ લેવો હોય એ વિડીયોને પોઝ કરો અને લઈ શકો છો. તો પ્રશ્ન નંબર 4, આપેલી બહુપદીના શૂન્યો શોધવાના છે. એટલે કે બહુપદીની બરાબર શૂન્ય મૂકીને આપણે સાદુરૂપ આપવાનું. એક્સ જ છે most of, x x x, આમાં વળી આમાં એક્સ જ છે, એક્સ નું મૂલ્ય શોધવાનું છે. આપેલી સોરી એક મિનિટ જોઈ લો. હા, આપેલી બહુપદી બરાબર શૂન્ય મૂકીને સાદુરૂપ આપવાનું છે. એક્સ નું મૂલ્ય તમને શું મળે? તો પહેલી બહુપદી છે એક્સ પ્લસ 5, એના બરાબર શૂન્ય મૂકવાનું. હવે પ્લસ 5 પેલી બાજુ જશે તો માઇનસ 5, માટે એક્સ બરાબર માઇનસ 5. બસ આટલું કરવાનું છે. અને 2.1 મેં શરૂઆતમાં કીધું, આનાથી નહીં સહેલો છે. માત્ર ઘાત કેટલી દર્શાવવાની, આગળ સહગુણક કયો એ દર્શાવવાનો, કેટલામાં પદ છે, એક પદ છે, બે પદ છે એ દર્શાવવાનું, બીજું કઈ નથી કરવાનું. એટલા માટે એ નથી કર્યું, ખોટો તમારો ટાઈમ બગડે એ વિડીયો જોવામાં. આ વિડીયોમાં એ સિમ્પલ છે. સૌ પ્રથમ હતું કે પી ઓફ એક્સ ની જે કિંમત આપી એના સ્થાને મૂકવાનું, સાદુરૂપ આપવાનું. ત્યારબાદ એ જ કર્યું. પછી એમ કીધું કે બહુપદીના શૂન્ય મળે કે ન મળે એ ચકાસવાનું. જો તમારો જવાબ એક્સ ની બરાબર 0 આવતો હોય તો એના શૂન્ય મળે, જો 0 ન આવતો હોય તો શૂન્ય મળે નહીં. અને આમાં તો જે પણ પદાવલી આપી છે એના બરાબર શૂન્ય મૂકવાનો, પ્લસ નું માઇનસ, ગુણાકારનું ભાગાકાર, ભાગાકારનું ગુણાકાર, ગુણાકારનું ભાગાકાર, એ જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. બીજું સમીકરણ એક્સ માઇનસ 5 બરાબર 0, માઇનસ 5 પેલી બાજુ જશે તો પ્લસ 5, તમારો જવાબ આવી ગયો એક્સ બરાબર 5. પછી તો કે 2x plus 5 બરાબર 0, માટે 2x બરાબર પ્લસ 5 પેલી બાજુ જશે તો માઇનસ 5, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર માઇનસ 5 ના છેદમાં 2. ક્લિયર છે? 2x plus 5 બરાબર 0, પ્લસ 5 પેલી બાજુ ગયા તો માઇનસ 5, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, સેમ ટુ સેમ.
3x minus 2 બરાબર 0. માઇનસ ટુ પેલી બાજુ જશે તો plus two, 0 plus 2 plus 2 થાય ને. ત્રણ ગુણાકારમાં, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, બે ના છેદમાં ત્રણ. સિમ્પલ છે. આપણને ગમે તે પદાવલી આપી હોય, ગમે તે બહુપદી આપી હોય, એના બરાબર ઝીરો મૂકવાનું, કારણ કે રકમમાં એમ કીધું છે બહુપદીના શૂન્યો શોધો, એટલે કે જે પદાવલી આપી છે એના બરાબર ઝીરો મૂકીને સાદુરૂપ આપો. પછીનું 3x બરાબર શૂન્ય, ત્રણ ગુણાકારમાં, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, ગમે એ સંખ્યાને ઝીરો વડે ભાગો, તમારો જવાબ મળી જાય ઝીરો. ક્લિયર? પછી પી ઓફ એક્સ એટલે કે એ એક્સ, જ્યાં એ છે એ ઝીરો બરાબર નથી, એટલે કે a does not equal to zero. Equal to માટે આ હોય તો not equal to માટે આમ હોય. બીજું કઈ? એ ગુણાકારમાં, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, માટે એક્સ બરાબર ઝીરો, કારણ કે ગમે તે સંખ્યાને ઝીરો વડે ગુણો કે ઝીરો વડે ભાગો, તમારો જવાબ કેટલો આવે? શૂન્ય. આને ભાગ્યા, આને ભાગ્યા, અહીંયા ગુણવાનું આવતું હશે ક્યાંક, તો સી એક્સ પ્લસ ડી બરાબર ઝીરો. એમાં કીધું કે સી જે છે એ ઝીરો ઇક્વલ ટુ નથી અને સી અને ડી એ વાસ્તવિક સંખ્યાઓ છે. વાસ્તવિક એટલે આપને સામે જે દેખાય એ જ સંખ્યા છે. તો સી એક્સ પ્લસ ડી પેલી બાજુ ગયા તો માઇનસ ડી, કારણ કે ઝીરો, હવે જુઓ ઝીરો માઇનસ ડી એટલે કે તમારો જવાબ આવ્યો માઇનસ ડી. સી ગુણાકારમાં, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, તો એક્સ બરાબર મળ્યા મને માઇનસ ડી ના છેદમાં સી. બસ આ પ્રશ્નમાં આ જ કરવાનું હતું. આપેલી પદાવલીની સામે ઝીરો બધામાં જુઓ, ઝીરો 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 મૂકી દીધા. પ્લસ પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, ગુણાકાર હોય તો ભાગાકાર, ભાગાકાર હોય તો ગુણાકાર. છેલ્લે એક્સ નું મૂલ્ય મળી ગયું. ખ્યાલ આવ્યો? તો આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 2.2 ધોરણ 9 પ્રકરણ 2 માં પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 3 અને પ્રશ્ન 4 તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે પછીના વિડીયોમાં જ્યારે ધોરણ 9 નો વિડીયો આવશે ત્યારે સ્વાધ્યાય 2.3 ના તમામ પ્રશ્નો જોઈશું. હજી એકવાર કહું છું, 2.1માં ચલ વાળું, સહગુણક વાળું, ઘાત વાળું, એક પદી, દ્વિપદી, એક ઘાતી, બે ઘાત, સોરી દ્વિઘાતી, ત્રિઘાતી એ જ હતું, એટલા માટે નહોતો ઉતાર્યો, સીધો સ્વાધ્યાય 2.2 ઉતાર્યો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ વિડીયોને જોવાનું ભૂલશો નહીં. અને જો તમે હજી એકવાર કહું છું, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેનાથી તમને આગળના વિડીયો જોવા મળે. અને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.